તો હાલો મિત્રો, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કી હે બધાય? I hope મજા હે ને અમે બિલકુલ મજામાં હે ને. શું કહેશો?
હાલો મિત્રો, જય માતાજી બધા મિત્રોને, જય શ્રી કૃષ્ણ, સીતારામ. ને ભજન કીર્તન થોડીક વાર કરી લઈએ માતાજીના મંદિરમાં. તો ચાલો મિત્રો, ભજન કીર્તન કરવા હાલો સત્સંગ.
તો અમે અટાણ મંદિર ઉપર આરતી કરવા આવ્યા મિત્રો. આરતી કરી લીધી 8 વાગ્યાની સાંજની ને અટાણે હે ને થોડાક આ શ્રાવણ મહિનો હાલે તી ભોળાનાથના ભજન ગાવે લઈએ, થોડાક કાળાવાળા કરી લઈએ.
કરીએ મિત્રો.
કાયમ સત્સંગ કરીએ પણ અમે વિડીયો ઉતારતા ને એ મેં કીધું આજ ઉતારાશું સત્સંગનો. ને માતાજીનો આજ ભોળાનાથ શિવ શક્તિનો શ્રૃંગાર કરવામાં આવ્યો છે, તમે જોઈ જ શકો છો મિત્રો. ને આજે આમ ભજન કીર્તન હું ને મમ્મી બે કરવાના છે. તો હાલો.
ભજન કીર્તન કરવા હાલો બોલીએ.
ભજન ગાવશું આપણે ને ફોન હું આ રાખીશ એટલે હરખું સમજાય. હજી ચાલુ એમાં ચાલુ. હે આજ રે ભજનમાં તમે આવો ગણરાજ રે, હે આજ રે ભજનમાં તમે આવો ગણરાજ રે, આજ રે ભજનમાં તમે આવો ગણરાજ રે, જોઉં તો વાટ વેલા આવો શ્રી ગણરાજ રે, જોઉં તો વાટ વેલા આવો શ્રી ગણરાજ રે, યાદ કરું ને આજ વેલા આવો વિઘ્ન વિનાયક રે, યાદ કરું ને આજ વેલા આવો વિઘ્ન વિનાયક, યાદ રે કરું ને વેલા આવો શ્રી ગણરાજ રે, યાદ રે કરું ને વેલા આવો શ્રી ગણરાજ રે, જોઉં તમારી વાટ દેવા આવો મારે ઘેર રે, જોઉં તમારી વાટ દેવા આવો મારા રાજ રે, વાટ રે જોઉં ને વેલા આવો શ્રી ગણરાજ રે, વાટ રે જોઉં ને વેલા આવો શ્રી ગણરાજ રે. તો ગણપતિજીના બધાય ભજન પહેલું પૂરું કર્યું છે મિત્રો આપણે. ગણપતિ દેવાની જય. તો શરૂઆત ગણપતિથી પેલા બધે થાય છે મિત્રો આપણે.
ગણપતિનું થોડુંક ઉતારીએ બેન, દર્શન કરાવીએ.
તો ગણપતિજીને પણ હું તમને બધાને દર્શન કરાવું છું, ચાલો. તો મિત્રો, હવે આપણે છે ને ગણપતિજીને યાદ કરી લીધા પ્રથમ પહેલા ને એ છે ને અમારા કુળદેવી છે સિકોતેરમાં, તો એની ઉપર એક ગરબો સરસ મજાનો ગાઈ લેશું યાદ કરીને મિત્રો. તો ચાલો તમે પણ અમારી ભેગા ધૂનમાં જોડાજો, સારું લાગે તો મિત્રો. અટાણે શ્રાવણ મહિનો ચાલે રહ્યો છે, તો અમે બધા જ આખું ઘર શ્રાવણ મહિનો રીએ છે દર વર્ષી. તો આપણે અત્યારે હા, એ સિકોતેર માં ભજન ગાવીએ.
મા સિકોતેરનું ગાવે.
કુળની દેવી વેલા આવો મા સિકોતેર, કુળની દેવી વેલા આવો મા સિકોતેર. હું તો જોઉં તમારી વાટ વેલા આવો કુળ દેવી, જોઉં તમારી વાટ વેલા આવો કુળ દેવી. હે સિંધની રે સિકોતેર વેલા આવો જોરે લોલ, હે મા સિંધની સિકોતેર વેલા આવજો રે. હે બાલુડા રે જોવે તમારી વાટ મા સિકોતેર, બાલુડા રે જોવે તમારી વાટ મારી માં. હું તો યાદ રે આવો ને મારે ઘેર મા સિકોતેર, આયલા આવો ને મારે ઘેર મારી માં.
હે સમરણ
કરતા તમે આવો મારી માવડી, હે સમરણ કરતા તમે આવો મારી માવડી. આજ વેલા આવો ને મારે ઘેર મારી માં, હે આજ વેલા આવો ને મોતેર માવડી. હે
બાળ તમારા
વિનવે માવડી, હે બાળ તમારા વિનવે માવડી. આજ પધારો મારે ઘેર કુળ દેવી, હે આજ પધારો મારે ઘેર કુળ દેવી. હે આવો મારે ઘેર તમે નંદજીના લાલ રે, હે આવો મારે ઘેર તમે નંદજીના લાલ રે. હે ગિરધર ગોપાલ તમે આજ વેલા આવજો, હે ગિરધર ગોપાલ તમે આજ વેલા આવજો. હે કરું તમને યાદ વેલા આવો નંદલાલ રે, હે કરું તમને યાદ વેલા આવો નંદલાલ રે. હે ગિરધર ગોપાલ હું તો કરું તમને યાદ રે, હે ગિરધર ગોપાલ હું તો કરું તમને યાદ રે. હે દ્વારિકાના નાથ મારા કૃષ્ણ મોરારી, હે દ્વારિકાના નાથ મારા કૃષ્ણ મોરારી, મને માયા લાગી છે બસ તારી રે, હે મને માયા લાગી છે બસ તારી રે. તમે આવો ને આજ મારે ઘેર નંદલાલ, તમે આવો ને આજ મારે ઘેર નંદલાલ. કાન બલદેવજી સંગ વેલા આવજો રે લોલ, હે કાન બલદેવજી સંગ વેલા આવજો રે લોલ. હે હું તો જોઉં તમારી વાટ વેલા આવો નંદલાલ, હું તો જોઉં તમારી વાટ વેલા આવો નંદલાલ. તમે બલદેવજી સંગ વેલા આવજો રે લોલ, હે કાન બલદેવજી.
સંગ વેલા આવજો રે લોલ. રાણી અંબા વાઘેશ્વરી સંગ આવજો રે લોલ. રાણી અંબા વાઘેશ્વરી સંગ આવજો રે લોલ. હું તો રોજ કરું ને વેલા આવો મારે લોલ. રોજ સમરણ કરું ને વેલા આવજો My Amba Vagheshwari સંગ આવડી રે.
રે લોલ.
અંબા વાઘેશ્વરી બે બેનડી રે લોલ. તમે સાહેલ સંગ વેલા આવજો રે લોલે. સખી સાહેલી સંગ વેલા આવજો રે લોલે. હું તો જોઉં તમારી વાટ વેલા આવો અંબામાં. હું તો જોઉં તમારી વાટ વેલા આવો અંબામાં. હું તો યાદ કરું ને વેલા આવજો રે લોલ. હે હું તો યાદ કરું ને વેલા આવજો રે લોલ. બોલો અંબા વાઘેશ્વરી માત કી જય, ગિરધર ગોપાલ કી જય, મહાદેવ કી જય. એ ભોળાનાથ ને શિવ પાર્વતીનું ગીત બોલશું મિત્રો, તો જરૂર સાંભળજો તમે ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો સારું લાગે તો મિત્રો. ફૂલ વિડીયો જરૂર જોઈજો બધાય, ભજનનો આનંદ લ્યો મિત્રો તમે ઘર બેઠા. તો હાલો આપણે ભોળાનાથનું મા પાર્વતીનું ગીત જરૂર ગાશું ભજન. હે હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. હે હર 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 શંભુ ભોળા તમારી ધૂન લાગી. હે હર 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 શંભુ ભોળા તમારી ધૂન લાગી. હે માથે ત્રિશુલવાળા ભોળા તમારી ધૂન લાગી. હે આવો મારે ઘેર સદાશિવ કરું તમને યાદ રે. હે આવો મારે ઘેર સદાશિવ કરું તમને યાદ રે. હે રોજ રોજ યાદ કરું આવો કૈલાસવાસી. હે રોજ રોજ યાદ કરું આવો કૈલાસવાસી. હે રોજ રોજ યાદ કરું આવો કૈલાસવાસી. હું તો રોજ રે સમરણ કરું આવો સદા શિવ રે.
માતા રે
પાર્વતી સંગ આવો ભોળાનાથ રે. માતા રે પાર્વતી સંગ આવો ભોળાનાથ રે. સત્સંગનો રંગ લાગ્યો આવો સદા શિવ રે. સત્સંગનો રંગ લાગ્યો આવો સદા શિવ રે.
રોજ રોજ
સમરે બાળ તમારા યાદ રે. રોજ રોજ સમરણ કરે બાળ તમારા યાદ રે. તમે આવો સદા શિવ સંગ આવો મા પાર્વતી. તમે આવો શિવ સંગ આવો મા પાર્વતી.
સદા
હે જોઉં તમારી વાટ વેલા આવો સદા શિવ રે. હે જોઉં વાટ, વેલા આવો સદા શિવ રે. શ્રાવણ કેરો માસ આયો, આયો ભોળાનાથ રે. શ્રાવણ કેરો માસ આયો, આવ્યા ભોળાનાથ રે.
હાથે ડમરું ધારી
તમે આવો ભોળાનાથ રે. હાથે ડમરું ધારી તમે આવો શંભો શિવ રે.
વેલા રે આવો
ને મારે પાર્વતીને સંગ રે. હે વેલા રે આવો ને માતા પાર્વતીને સંગ રે. હે આજ રે પધારો મારે ઘેર તમે આજ રે. હે આજ રે પધારો મારે ઘેર તમે આજ રે. બોલો ભોળાનાથ કી જય, મા પાર્વતી કી જય. તો માતાજીના ને બધાયના ભજન આજ ગાવે લીધા મિત્રો. અમે સારા લાગ્યા હોય તમને તો જરૂર.
અમે હજે તો બોલ્યું, તો વિડીયો મોટો થાય એટલે કરતા નહીં. મિત્રો, હજે તો અમે સત્સંગ કર્યું કેટલી ઘડી વિડીયો
જેને આનંદ આવે મિત્રો, એ લાઈક છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શેઠ સુધી વિડીયો.